આજે જેને પણ મળો, લોકો શારીરિક અને માનસિક રીતે નેગેટિવ જ હોય છે, સમસ્યામાં જ હોય છે, કોઈના કોઈ પ્રોબ્લેમમાં હોય છે. આનું કારણ છે આ ટેકનોલોજીવાળી જિંદગી. આ ટેકનોલોજીવાળી જિંદગીથી આપણે દૂર તો નથી થઈ શકવાના, પણ પેલું કહેવાય છે ને કે જ્યાં સમસ્યા હોય ને ત્યાં સમાધાન પણ હોય છે. તો આનું સમાધાન છે આ પંચમુખી રુદ્રાક્ષ. આ પંચમુખી રુદ્રાક્ષ શિવજીના કાલિગ્ન રુદ્ર સ્વરૂપનું પ્રતીક છે. આ પંચમુખી રુદ્રાક્ષને શ્રાવણ મહિનાના સોમવારે પહેરવો ખૂબ જ ફાયદાકારક છે. આ પંચમુખી રુદ્રાક્ષ નેગેટિવિટીને દૂર કરે છે, શારીરિક અને માનસિક પોઝિટિવ એનર્જી આપે છે. આ પંચમુખી રુદ્રાક્ષ પાંચ તત્વોને રિપ્રેઝેન્ટ કરે છે: જળ, અગ્નિ, પૃથ્વી, વાયુ અને આકાશ. આ પંચમુખી રુદ્રાક્ષ એટલો શક્તિશાળી હોવા છતાં કોઈ પણ રાશિના વ્યક્તિઓ આને આસાનીથી ધારણ કરી શકે છે અને એ પણ ઓછામાં ઓછી સાર સંભાળ સાથે. પણ પંચમુખી રુદ્રાક્ષ લેતા પહેલા એક વખત ચકાસવું ખૂબ જ જરૂરી છે કે આ રુદ્રાક્ષ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ. આ ચકાસવા માટે ગવર્મેન્ટ એપ્રુવડ સર્ટિફાઈડ વાળો રુદ્રાક્ષ લાવવો ખૂબ જ જરૂરી છે. એક વખત આ રુદ્રાક્ષ સર્ટિફિકેશન સાથે ચકાસીને પહેરશો તો ખૂબ જ ફાયદો થશે. હર હર મહાદેવ.